નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસને સોમવારના રોજ આજની કેરીની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો શેડની અંદર કેરીની આવક. આજે પણ કેરીની આવક રાબેતા મુજબ જ રહેલી છે. તેમજ શેડની બહારની વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો શેડની બહાર પણ આજે આવક ગઈકાલ જેવી રાબેતા મુજબ જ આજે આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ વિશે વાત કરીએ તો હરાજી સારું થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
આઠસો સાડા આઠસો સાડા સાતસો રૂપિયા કેશ કુતિયાણા.
સાતસો પચાસ, સાતસો પચાસ,
પચાસ પંચોતેર આઠસો આઠસો રૂપિયા
સાતસો રૂપિયા પૂરા,
એ આઠસો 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 ને પચાસ આઠસો ને પચાસ એ આઠસો
આઠસો રૂપિયા પૂરા, આઠસો રૂપિયા.
પાંચસો આઠસો લે અશોકભાઈ. નવ આવી નવ. સાતસો સાડા આઠસો સાડા આઠસો લે અશોકભાઈ.
અને આઠસો રૂપિયા પૂરા થયા, આઠસો રૂપિયા પૂરા. એકદમ મોટી સાઈઝ છે, આઠસો રૂપિયા ભાવ થયો છે. આ બાજુમાં સાડા સાતસો રૂપિયામાં વેચાણી અને સાડા સાતસો રૂપિયા, સાતસો ને પચાસ,
એ આઠસો ને પચાસ પંચોતેર આઠસો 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 ને પચીસ લાખ જલારામ રાજ.
આઠસો ને પચીસ,
એ આઠસો આઠસો રૂપિયા. કેવું નામ છે? ઇમરાન ચોધરી લેખ ભાઈ.
આઠસો રૂપિયા પૂરા, આઠસો રૂપિયા પૂરા થયા.
એ આઠસો હવે આઠસો સાડા આઠસો સાડા આઠસો તારી મોજ થઈ ગયા. આઠસો ને પચાસ રૂપિયા લે અશોકભાઈ.
સાતસો ને પચાસ,
ચારસો રૂપિયા લે ખાલી. એ સાતસો હવા આઠસો સાડા સાતસો લાખ નીતિન બાબુ.
સાતસો પચાસ, સાડા સાતસો રૂપિયા,
સાતસો ને પચાસ રૂપિયા લે સુરત.
છસો પચાસ.
જોવો ગિરીશભાઈ.
આઠસો સાતસો રૂપિયા લાખ સુરત.
સાતસો રૂપિયા પૂરા.
આઠસો, આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લખ જયંતિ વગર.
આઠસો પચીસ.
છસો ને પચાસ રૂપિયા લખે કે બી. છસો ને પચાસ, છસો ને પચાસ રૂપિયા લખે કે બી.
છસો ને પચાસ. પોણા છસો.
એ આઠસો, સવા આઠસો, સાડા આઠસો, સાડા આઠસો રૂપિયા ખાલી થાય પરમાન. આઠસો ને પચાસ રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા.
સાતસો પચાસ.
એ સાતસો, આઠસો થયા ખાલી સાતસો, આઠસો ને પચીસ, આઠસો ને પચીસ રૂપિયા લાખ સુરત.
સાતસો પચીસ.
સો, આઠસો, સાડા આઠસો, જાઓ દો, સાડા આઠસો થયા. આઠસો ને પચાસ રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા. બોલ જલ્દી.
સાતસો પચાસ.
આઠસો, સાડા આઠસો લાખ નીતિન બાબુ. હાલો હા, હાલ તું આવતો રે.
ગલગોટા લેવો બંધો.
એ છસો, સવા છસો, સાડા છસો, પોણા સાતસો એક હપના.
આરબી આરબી રુદ્ર રુદ્ર પાવડર કોટિંગ ઓ એક નંબર માલ આવશે ભાઈ, જોઈ લેજો. રુદ્રા રુદ્રા એ ગમે કોલ નાખો. એ જામનગર કેરી જોવો, કેરી જોવો, કેરી જોવો. રુદ્ર રુદ્ર રુદ્ર
એ સાતસો પચીસ પચાસ એક બારસો.
સાતસો ને પચાસ રૂપિયા.
બીએન બીએન ના પોપૈયા હો. કેરી તો જોવો, એ કેરી તો જોવો, પાવડર જોવો એનો.
ભાવ તો જોઈ લ્યો.
સ્પેશિયલ સ્પેશિયલ
એ આઠસો, સવા આઠસો, સાડા આઠસો, આઠસો પંદર થઈ ગયા. આઠસો ને પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લખ ગિરીશભાઈ.
એનબી એનબી
આઠસો રૂપિયા લખ ભૂપતભાઈ ઉપલેટા.
સાતસો ને પચાસ.
બીજલ બીજલ પચીસ
એ છસો,
સાડા સાતસો રૂપિયા.
સ્પેશિયલ પચીસ ચાર આરાધ્યો. હા હા
એ છસો ને પચાસ, છસો ને પચાસ છે ખાલી.
એદી ભાઈ કેરી જોવો.
પંચોતેર કરો. છસો ને પંચોતેર, સાતસો ને પંચોતેર રૂપિયા ભાઈ.
દિનેશ આવી ગઈ, દિનેશ આવી ગઈ સ્પેશિયલ. અલમરિયાનો માલ આવી ગયો ભાઈ. અલમરિયા અલમરિયા સ્પેશિયલ.
છસો ને પંચોતેર, સાતસો ને પંચોતેર લાખ એસ કે પચાસ રૂપિયા.
અલમરિયા.
છસો પંચોતેર રૂપિયા. પોણા સાતસો રૂપિયા ભાવ થયો. છસો ને પંચોતેર રૂપિયા.
એ આઠસો પચીસ આઠસો ને પચીસ રૂપિયા લે કમલેશ નારાયણ.
પંદર ને એક હો, જોઈ લેજો ભાઈ.
આઠસો ને પચીસ,
એ આઠસો લાખ જ્ઞાનની બહાર રાદડિયા.
આઠસો રૂપિયા પૂરા.
હલક ચાર ના ચારસો રૂપિયા.